મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને ભીહું પાવાના કામકાજ ચાલુ થઈ ગયા છે અમારે. આ બેની જોતા સોયલું હે હાવ, અને આજનો ખીલો બદલાવ નાખજો.
બદલાવી નાખ.
અમે આજ પાઈ છે અટાણામાં ભીહું, કેમ કે અમારે બહાર જવાનું હે થોડુંક, ખોટકાઈને ખોટકાને કઈ નહીં જવાનું છે, એટલે ભીહું પાઈ અને બાંધી દઈ, પછી જાય. બપોર થાય પછી આવતા રહી. અને મારે ભીહું ખૂટાડતી નથી પીવરાવાનું. આને તો હાવ સુકડા પાડ્યા, સોલી સોલી સોલી, બીજું એ કઈ નથી ખંજવાળતી ને આને તો વાત ના પૂછો ક્યાં આવું નીકળે ને આને ખીલો બદલાવ નાખવો હે જ.
અને હતી ઈ જ ખીલે જવા દે.
જવા દે. આજના અઢી અને અમે ગયા હતા ખોટકાના કામથી, તો ત્યાંથી આવતા રહ્યા. અને જો ભીહું મારી બધી બેઠી છે અને હું અહીંયા તડીકે બેઠી હું, ટાઈટ પડે છે ને એટલે આજ ટાઈટ બહુ છે. ગાડી લઈને ગયા ને આવ્યા ને ફૂલ ટાઈટ પડી, ફૂલ. અઢી વાગી ગયા, હવે આપણે ચા પાણી પીવાનું થાય છે. સુતા હે, ઉઠે તઈ કરી. આજે ફ્રી હતા અને થાકી ગયા હવે. ટાઈટ એક તો એવી પડી હતી કે જરી ખુઈ જાઉં, પછી મને ઉઠાડી દે. મોડા અમે એક વાગે તો ઘરે આવ્યા, એટલે બસ જ પછી એક વાગ્યા પછી આવીને સીધું માલને નાખ્યું, માલને નાખીને ખાવાનું બનાવે, ખાવાનું બનાવીને ખાય અને પછી પોરો ખાધો તો બે તો ત્રણ જ વાગી ગયા હતા. અડધી કલાકનો પોરો છે એમાં એ વળી ના ચાર વાગી ગયા છે ને આપણે પાવાના હે માલ ઢોર. તો હવે વર્ગી જાય ભીહું પાવામાં અને સેજ તડકા જેવું છે ને એટલે બધાને નવરાવી નવરાવી હું બધાને બહુ ખંજવાય હમણાં આવે તે ધમારી ધમારીને પાતી જાઉં ને બાંધતી જાઉં.
હાલો, જો અમારે કાંઈ એમ ખાણ દેવાનું કામકાજ છે ને આનું હોય, મારું હોય એવું નથી, અમારે બેયનું ફિફ્ટી ફિફ્ટી હોય. ઈ જઈ ફ્રી હોય તો ઈ ખાણ દેતા હોય ને હું ફ્રી હોઉં તો હું ખાણ દેતી હોઉં. શું શું નાખ્યું છે તમે? શું શું?
કપાસિયા નાખ્યા, હવે ખોળ નાખું છું.
હમ
ગોપાલ ખોળ.
હમ
હવે છે ને પછી ખોળ નાખીને પછી રાજદાણ મોટા મોટા પટીકા છે ને તે જરાક ભાંગી નાખું,
હમ નકર ઉમાં આપણી હેઠિયું ઢોર નાખે છે વાયડી
ઢોરી નાખે એવા હાટું ભાંગી નાખું ને તો ઢોરે ઓછું. આ જાય છે મારા દુશ્મનનું ખાણ
મથાનું, એ તમને મારે કા એટલે ને એટલે તમારો દુશ્મન.
હા હા, અમારે બેન ભરતું નથી એટલે અમે બે દુશ્મન છે.
વાહ વાહ.
ના જરવાય જ નહીં ક્યાંય.
પણ હું બેઠી હતી લહરી ગઈ, હું શું કરું? એને ના લહરવું જોઈએ ને, એને સમજવું જોઈએ.
સાચી વાત છે, સાચી વાત છે. બાસકીને લહરવું ના જોઈએ.
આ છે રાજદાણ
રાજદાણ એ છે રાજમણી આઠ હજાર.
આઠ હજાર. એક સિમેન્ટની બેસકી તો જ્યાં પડી છે.
એ બાસકી થોડી છે, એ છે પાણો.
તો કઈ નહીં. કિને કીધું?
પાણો થઈ ગઈ નહીં કીધું,
કિને કીધું તમને? કીધું ના હોય,
પાણો થઈ ગઈ
કઈ નથી.
લાગે. એને છે ને ભાંગવાની છે આપણે બેન થઈને હથોડી લઈ
ઈ કીનું ભરો હો?
આ ભીલાનું
હમ ઈ પાછી કપાહિયા નથી ખાતી, ખબર હે?
તો એ થોડાક જ કપાસિયા નાખું છું, આમ મિક્સિંગ ભેગા એટલે
અમાર માલ એવા દાગીના હે ને,
છેતરવાનું કામ છે આમાં ભીલાને.
ઈ તો નકરું રાજદાણ ને ખર જ ખાય, કપાહિયા ઈ ના ભાઈ.
હા, તઈ રાજદાણને ખર વધારે દઉં છું. અરે કપાસિયા ભેગા રાખવું શું છે એને એમ ન થાય કે મેં કોઈ કપાસિયા નથી ખાધા.
હમ
મિક્સિંગ કરી નાખવાનું પછી.
વાહ, કારીગર હો તમે ખાણ ભરવામાં.
હાજી, હાલો આ ભીલીનું કમ્પ્લેટ.
ખર ને કપાસિયા વધારે હાલે, રાજદાણ ઓછું હાલે, કેમ કે એક ભીં નીકળું પાછું રાજદાણ જ ખાય છે. ઈ તો જેટલા કપાસિયા દ્યો એટલા એને તો હાલે બિસાઈડી. ઈ કઈ બોલતી જ નથી ખાવામાં.
ખર થોડોક ઓછો થયો.
ના ના,
હા હા, જરાક ઓછો થયો છે. કાયમ હોય એટલું લોયું નથી આજ.
તે કપાસિયા નાખો થોડા કદી, એને કપાસિયા બહુ ભાવે છે. કપાસિયા દોથા બે નાખ દ્યો હજી, એને ઈ બહુ ભાવે છે ગાયને. હેઠે ઢોરા હે વીણી વીણીને ખાઈ જાય, જો ખરી તો મૂકવાની નથી કઈ.
ઈ મૂકે જ નહીં.
હજી એક ભીંનું ખાવાનું લોહી ભરવાનું છે.
હા હા, મને ખબર છે ને.
પાડુડો એમાં પાણી પીએ છે પણ અહીં તો પાડા માર્યું તમને કા
લે, અરે પાડે આવીને હવે જાણી ના મોટરસાયકલ ઠોકી હોય ક્યાંક થાંભલામાં ઈ વળી.
કેવું માર્યું? માકોલ્યું એ માકોલ્યું એવું આવ્યું તો ઉહેડીને તમને માથું માર્યું, પાડી નાખ્યા. બોલો, એને રૂપ દેખાડ્યું ભાઈ કે હું પાડો તો હટીને ના દઉં. આમાં એક ભાઈની કમેન્ટ હતી કે હતી કે એમ ટીલારો પાડો જોતો હોય ને તો એ કે લઈ જાઓ.
હા હા.
અમારે ટીલારો પાડો નથી જોતો, અમારે તો અમારે ઘરની ભીનો પાડો છે એ જ જોઈ છે. હાલો, એક ભીનું લોહી ભરવાનું બાકી છે, ભર લઈને પછી માલ દોઈ લઉં.
આપણે માલ દોવાઈ ગયા છે, હવે ખાણના લોયા લઈ લઈ અને હવે માલને ડૂસો નાખી દેવાનો છે. તે જાય છે ભારી ભરવા, પછી હું અહીં નાખવા લાગુ, ભારી લઈ આવે. આપણે આજના વ્લોગનો એન્ડ જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.